DNTV, a leading local news channel of Vadodara.
એસ એન કોલેજ છોટાઉદેપુર ખાતે આદિવાસી જન ઉત્કર્ષ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભારત સરકારના આદિજાતિ બાબતોના મંત્રાલય દ્વારા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે રાજ્યમાં ચાર સ્થળોએ ભગવાન બિરસા મુંડાના 150મી જન્મ જયંતિની ઉજવણી એસએન કોલેજ ખાતે કરવામાં આવી હતી. છોટાઉદેપુર એસ એન કોલેજ છોટાઉદેપુર ખાતે રાજ્યના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના અધ્યક્ષ સ્થાને આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ 2024 અંતર્ગત આદિજાતિ વિકાસ ગાથા અને સાંસ્કૃતિક પ્રદર્શન કાર્યક્રમની ઉજવણી સામેલ કરવામાં આવી. તો મહાનુભાવો દ્વારા ગુરુ ગોવિંદ તેમજ ભગવાન બિરસા મુંડા અને દેવી દેવતાઓનું પૂજન કરી તેમજ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગુજરાત આદિવાસી સંશોધન અને તાલીમ કેન્દ્ર ગાંધીનગરના નિયામક સીસી ચૌધરી દ્વારા ભગવાન બિરસા મુંડાના જીવન અને યોગદાન વિશે વક્તવ્ય આપ્યું હતું. તો આ પ્રસંગે જિલ્લાના બાળ વાંસળી વાદકે સુમધુર સૂરો રેલાવ્યા હતા. તાપી જિલ્લાની આદિવાસી નૃત્ય ટુકડીએ સુપ્રસિદ્ધ ઢોલ નૃત્ય તેમજ કવાંટની ટુકડીએ ગેરૈયા નૃત્ય રજૂ કર્યું હતું. આ સાથે જ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે રમતગમત ક્ષેત્રે સુંદર પ્રદર્શન તેમજ વિશિષ્ટ સિદ્ધિ મેળવનારાઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને સરકારની વિવિધ યોજનાના લાભોના લાભાર્થીઓને લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા, ગીતાબેન રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, રાજ્યના આદિજાતિ મોરચાના પ્રદેશ અધ્યક્ષ અર્જુનભાઈ ચૌધરી, જિલ્લા ભાજપના હોદ્દેદારો, જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમારા આદિવાસી સમાજ માટે આ ગૌરવની બાબત છે કે આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2021માં આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરીને એમાં જ્યારે 75 સ્પોટ જે જોયા, દેશને આઝાદી આપવા માટે જે બલિદાન આપ્યું હતું, આદિવાસી સમાજ એમાં સર્વપ્રથમ રહ્યો અને એમાં આપણી ઝારખંડની ધરતી પરથી આપણા બિરસા મુંડાનું નામ જે આવ્યું અને 1875 અને 1900ની વચ્ચે 25 વર્ષની નાની ઉંમરમાં એમણે દેશને આઝાદી અપાવવા માટે અને આદિવાસી સમાજમાં પડેલી સુષુપ્ત શક્તિ, રાષ્ટ્રપ્રેમ, દેશપ્રેમ જગાવવાનું કામ કર્યું અને દેશને આઝાદી અપાવવાનું કામ કર્યું અને એમાં બલિદાન આપ્યું. એમનું નામ અમર રહે અને એનો ઇતિહાસ, એમનો જીવન સંદેશ આજની યુવા પેઢી અને આવનારી પેઢીને મળે એના માટે 2021માં નક્કી કર્યું કે 15મી નવેમ્બર જે બિરસા મુંડા સાહેબનો જન્મદિવસ છે, એ ભગવાન શ્રી તરીકે અમે માનીએ છીએ, એમનો જન્મદિવસ છે, એને જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું. અને એના ભાગરૂપે આ વર્ષે પણ, ચાલુ વર્ષે બી જમુઈથી આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એનું પ્રસ્થાન કરાવડાયું અને આ ગુજરાતમાં આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ડાંગથી આપણી શરૂઆત કરી 15 નવેમ્બરથી અને એની રથયાત્રા કાઢી. એટલે આજે આપણા જે 14 જિલ્લાઓ, 53 તાલુકાઓ અને 80 જેટલા નાના મોટા સ્પોટ છે, એમાં ફરીને યાત્રા આદિવાસી વિસ્તારમાં પ્રસાર થાય અને બિરસા મુંડાનો જે સંદેશ છે, એનું જીવન અને કવન છે, એને પત્રિકાના રૂપમાં લોકોની વચ્ચે એનો વિચાર જાય, સાચો ઇતિહાસ લોકો પાસે જાય, એનો આ પ્રયત્ન છે. એનાથી આગળ વધીને એને વિકાસના રૂપમાં પણ ઉજવવાનો છે. આજે 80,000 કરોડ રૂપિયા પણ મોદી સાહેબે જન્મજયંતિ નિમિત્તે પૂરા દેશના આદિવાસી સમાજના ઉત્થાન માટે આપ્યા છે. ગુજરાત સરકાર પણ એમાં ઉમેરો કરીને આપણા તમામ ક્ષેત્રે, જે શિક્ષણ હોય, આરોગ્ય હોય, રોડ રસ્તા, પાણી, વીજળી, તમામ જે ખૂટતી કડી છે આદિવાસી વિસ્તારની, એને પૂર્ણ કરવાની વાત અને સાથે સાથે શિક્ષણમાં આપણા વિદ્યાર્થીઓ જે આ દસેક પંદરેક વર્ષે જે આમૂલચૂલ પરિવર્તન આવ્યું છે, દરેક ક્ષેત્રમાં આપણા વિદ્યાર્થીઓ આગળ વધી રહ્યા છે અને મેડિકલ ક્ષેત્રે પણ તમામ સીટો આજે ભરાય છે, એનું ગૌરવ છે, એનો આનંદ છે. અને ફ્રી શિપ કાર્ડ પણ આપણા પૂરા દેશમાં માત્ર ગુજરાત પ્રાંત એવું છે કે આપણું રાજસ્થાન છે, આ બાજુ મધ્યપ્રદેશ છે કે આ બાજુ મહારાષ્ટ્ર છે, કોઈ જગ્યાએ ફ્રી શિપ કાર્ડ આપવામાં આવતું નથી. માત્ર મોદી સાહેબની આ જે ઉદારતા છે એના માટે હું જેટલો આભાર માનું એટલો ઓછો છે. જમોઈથી મોદી સાહેબે આ વખતે એક વાત કરી હતી, આપ પત્રકાર મિત્રોને પણ ખબર હશે કે એમણે કહ્યું હતું કે એ जिस આદિવાસી સમાજ કો કોઈ પૂછતા નહીં થા ઉસકો મેં પૂજતા હું, એવો શબ્દ મોદી સાહેબે અમારા માટે વાપર્યો. અને અમારી જે વિરાસત છે, ગૌરવ છે, શૌર્ય છે, અસ્મિતા છે, એને ઉજાગર કરવાનું કામ એ બિરસા મુંડા હોય, મોતીલાલ તેજાવત હોય, માનગઢની ધરતી પરથી ગોવિંદ ગુરુ હોય, એ તમામ ક્ષેત્રોને જાગૃત કરીને આદિવાસી સમાજની જે વીરતા અને શૌર્ય જે છે, એ ઇતિહાસ જે ભૂલાવી દેવામાં આવ્યો હતો એને ફરીથી જાગૃત કરવાનું, આ પુનઃજાગરણનું જે કામ નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે કર્યું છે એમના અમે આભારી છીએ. અને આ તબક્કે તમામ ક્ષેત્રે જે ટ્રાઇબલ વિભાગનો અને ટ્રાઇબલ જે એરિયા છે એનો વિકાસ થઈ રહ્યો છે, એમાં અમારા તમામ સહયોગી, અમારા ધારાસભ્ય.